surat શહેર પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાના સ્લોગન સાથે surat શહેર એથ્લેટિક મીટ 2023નુ આયોજન કરાયું હતું, જેમાં પોલીસ જવાનોએ ભાગ લીધો હતો. એથ્લેટિક મીટમાં surat police કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ અને શહેરના અગ્રણીઓ પણ હાજર રહેવા પામ્યા હતા. દર વખતે શિયાળામાં આરોગ્ય સારું રહે તે માટે લોકો વિવિધ એથ્લેટિક રમતો રમે છે. તે surat police દ્વારા surat શહેર એથ્લેટિક મીટ 2023નુ આયોજન કરાયું હતું. 20 અને 21 ડિસેમ્બર 2 દિવસ માટે surat police દ્વારા એથ્લેટિક મીટ 2023નું ઉમરા પોલીસ મથકની બાજુમાં આવેલા ગ્રાઉન્ડ પર આયોજન કરાયું છે, જેમાં surat police કમિશનર અજયકુમાર તોમર સહિત ઉચ્ચ અધિકારી અને શહેરના નામાંકિત અગ્રણીઓ પણ હાજર રહેવા પામ્યા હતા.
आज इस खेल प्रतियोगिता में आप लोग इतनी बड़ी संख्या में आए हैं, ये बड़े आनंद की बात है। ये स्पोर्ट्स ग्राउंड को डेवलप करने में जिन लोगों ने हेल्प की, उन सभी का भी मैं एक बार फिर से यहाँ उनको याद भी करते हैं, उनको अभिनंदन भी देते हैं। दररोज सुबह आप लोग देखते हैं कि यहाँ बहुत सारे नागरिक आते हैं, बच्चे आते हैं, बड़ी उम्र के लोग आते हैं, सभी एक्सरसाइज करते हैं। किसी भी ऐसे समाज में जो स्वस्थ है और जिसमें ताकत है, उसमें सुबह सुबह लोग एक्सरसाइज करते हुए दिखने चाहिए। और बड़ी अच्छी बात है, इस ग्राउंड पे अभी एक्सरसाइज करने वाले लोग दिखने शुरू हो गए हैं।
surat police દ્વારા યોજાયેલા એથ્લેટિક મીટ 2023માં કબડ્ડી સહિત અનેક સ્પર્ધાઓમાં ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.